કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો આગળ આપણે કપાસની લાઈવ હરાજી બતાવીશું. ચેનલમાં પહેલા વહેલા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજી ખાસ સૂચના કે તળાજા માર્કેટ યાર્ડમાં હજી ડુંગળીની હરાજી શરૂ થઈ નથી. જે લોકો મારો વીડિયો જોવે છે, રેડી, જૂનો વીડિયો જોઈને ઘણા લોકો ફોન કરે છે, એટલે ખાસ એક નમ્ર વિનંતી છે, હજી તળાજામાં ડુંગળીની હરાજી શરૂ થઈ નથી. રેડી, ખાસ એક નમ્ર વિનંતી છે. પછી અત્યારે તમે ડુંગળી શેણા બનાવ્યા છે, ખાતર આવી ગયું છે સારું, રેડી, મસ્તીનું ખાતર છે. દસ લીટર વેચી નાખ્યું એક જ અઠવાડિયામાં. બે ખેડૂતના રિવ્યુ સારું આવ્યા એની હિસાબે. રેડી, રીંગણીવાળાને ડુંગળીવાળા બે ત્રણ ખેડૂત લઈ ગયા છે, જેને ડુંગળી શેણા બનાવ્યા છે. રેડી, અત્યારે ઘણા લોકોને શેણા અત્યારે મહિના મહિના થઈ ગયા છે. બહારથી ફોન આવ્યો તો ખેડૂતોનો વીડિયો તમે જોવો છો. રેડી, તો શેણામાં, ડુંગળીમાં, ઘઉંમાં બધામાં ખાતર કામ કરશે. રેડી, તમારે પંદર દિવસનું થયું હોય કે વીસ દિવસનું થયું હોય. રેડી, આ ટૂંકમાં આપણું ખેતીમાં ખર્ચ ઘટાડવો હોય તો કઈ રીતે ઘટે? ખાતરનું પ્રમાણ ઓછું રાખીએ. આપણે એક ઉદાહરણ લઈએ, ડુંગળીના ભાવ નથી. રેડી, આપણે તમને એ ઘણી વખત કે હારી એક થેલી છે ચાર વીઘામાં કરવા છે, તો તમને કેમ થાય સારું સપટી સપટી પુગાડવું કેમ? તો આ એ રીતનું ડીઈપી ખાતર છે. શું છે? ડીઈપી. સમજાઈ ગયું? તમે પાયમ ન આપ્યું હોય, કદાચ રેવા દેશી નાખ્યું કદાચ ન આપ્યું, આપવું હોય છોડને પંદર વીસ દિવસમાં ડુંગળી થયું, મહિના દીની થઈ હોય, પાંત્રીસ દિવસની થઈ હોય, આ આપી શકો છો. વીઘે પાંચસો એમએલ પાવાનું છે. એક બોટલ છે, એક લીટરની બોટલ બે વીઘામાં થઈ જાય. રેડી, જે તમારે ઓલું સત્તરસો અઢારસોનું બે વીઘામાં થાય, આ ચાર વીઘામાં થઈ જાય. આ એક ઉદાહરણ એક્ઝામ્પલ અંદાજે આપ્યું છે. કિંમત કહેતો નથી, લીટરનો હું ભાવ છે, ઘણા પાછા પ્રશ્ન એવા હોય. રેડી, પછી ડુંગળી શેણા બનાવ્યા છે અત્યારે, તો તમારે પાછું ખર્ચ ઘટાડવો પડે, દવામાં ઉપરથી ખંભે ઓછો પગ લેવો પડે, ચાર પાંચ દિવસે ન લેવું હોય એની માટે આ નીમબોલ છે. રેડી, આ વસ્તુ વાપરો. રેડી, એટલે ભલામણ કરીશી. બાકી મારે રોજ કોઈ ઝાઝી ભલામણ કરવી નથી, પણ આ ખાતરનો એક વખત જરૂરથી અનુભવ કરજો. ત્રણ વીઘાના શેણા બને તો એક વીઘામાં જ પાછો અને બે વીઘાનું બાકી રાખજો. પછી અઠવાડિયા પછી જોજો આમાં કોળ ફૂટમાં શું ફરક છે એ. કેમ કે વાપરશું તો જ અનુભવ થાય, વાપર્યા વગર કોઈ અનુભવ થવાનો નથી. રેડી, હું પહેલાં અનુભવ લઈ લીધા છે, ખેડૂતના રિવ્યૂ સારા આવી ગયા છે સામેથી, એટલા માટે ભલામણ કરું છું. રેડી, બાકી કોઈ વધારે કહેતો નથી. મળીશું આપણે આગળના કપાસ બજાર ભાવના વીડિયો સાથે.
એક હજાર છપ્પન માં પંદર.
એક હજાર પચીસ મારે પાકા તમારે.
પચીસ રૂપિયા પાકા છે. એક હજાર પચીસ, એક હજાર પચીસ રૂપિયા બાર ગાડી એકવાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ એક હજાર ને ત્રેસઠ રૂપિયા બાર ગાહડી ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી
એક હજાર વીસ માં દસ લખી.
એને લેવું અગિયારસો ગ્રામ આપી દે, અગિયારસો ગ્રામ આપો એને, અગિયારસો ગ્રામ આપી દે,
છ્યાસી રૂપિયા છ્યાસી ક્યાં અગિયારસો તમારા લખો બોલો છ્યાસી રૂપિયા.
આપી દે.
એક હજાર
એક હજાર છ્યાસી.
એક હજાર ને છ્યાસી રૂપિયા કપાસના.
હલો ચાર ઈ બાર.
ચાર ગાહડી છે આગળ.
બાર પચાસ, બાર પચાસ, બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા, બાર પચાસ વૃંદાવન.
બારસો પચાસ રૂપિયા.
હવે બે.
આ બે નવ પચાસ.
અહીંયા અહીંયા દાદા, સારું ભેગું આવે, સારું આવે.
હા
હા, ભેગું આવે ને. હાલો,
ચૌદ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચૌદસો ને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા વૃંદાવન.
કરી નાખો.
હવે આ ત્રણ
હવે ચાર.
ચૌદસો ને ચુમ્માલીસ રૂપિયા કપાસના.
ચુમ્માલીસ એમ.
ચાર એસી અંબુજા.
હવે બે.
ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ અગિયારસો ને વીસ રૂપિયા.
હમ
એને ક્યાં લેવો બારો?
એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ અગિયારસો ને બત્રીસ.
કાંઈ વાંધો નહીં.
ચાર આવે ચાર.
તુલસીભાઈ સારનું લ્યો તો.
કેટલા છે આના?
હાલો સાહેબ, ચાર ની હરાજી છે.
અગિયારસો ને બત્રીસ રૂપિયા.
તુલસીભાઈ એકોભાઈ ના આઠસો કરો પાક્કા.
ના ના ના.
ને પાંચ રૂપિયા બે ગાડી નવસો પાંચ પાંચ રૂપિયા નવસો ને પાંચ છે બે છે જુઓ. પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ નવસો ને ચાલીસ રૂપિયા ખોડિયાર.
હવે બે.
નવસો ચાલીસ વીક માલ.
એક હજાર ને ચાલીસ સત્તર તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એક હજાર ને એસી રૂપિયા
લાવી દો બાણા. પાકા પાકા. મારે ટ્રેક્ટર નથી હોય એટલે જ ને.
એક હજાર એંશી.
અંબુજા. રૂપિયા નવ અગિયાર ખોડિયાર.
હવે બે.
આ બે ગાંઠ
એના હજાર કરો.
હજાર રૂપિયા પાકા છે. હજાર શરદભાઈ ના હજાર પાકા હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક હજાર ને ચાલીસ રૂપિયા.
આ ભાઈ જો ને યાર.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એક હજાર ચુમ્માલીસ ખોડિયાર.
એક હજાર ને ચુમ્માલીસ રૂપિયા.
સાહેબ ભેગી હો, એક એક જ હારી આવે, અને એક જ હારી આવે બધું.
પાંચ આવે પાંચ. બે ન્યા સુધી પાછી પાંચ.
બધું ભેગું અગિયારસો પાકા અગિયારસો રૂપિયા પાકા છે. બધું ભેગું અગિયારસો.
કયો આવે? આ ભેગો આવે. હા હા, રખાડ.
આ પાંચે પાંચ છે. અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું બારસો બારસો રૂપિયા. બારસો છે દાદાના બારસો રૂપિયા ગણે
નહીં, મારે લખવું ભરતભાઈ
હવે ચાર.
ચાર ગાંહડી
બારસો રૂપિયા કપાસમાં.
એના વરામાંથી કઢાવી. થયેલો હતો, આ હતા, બધા હતા. બારસો બારસો.
બારસો રૂપિયા. બારસો એક બે ત્રણ ચાર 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 બારસો ને ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બારસો ને છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર બારસો ને પંદર રૂપિયા. જય શ્રી.
હવે ચાર.
બારસો પંદર.
એ બાબા અગિયાર, એક હજાર ને અગિયાર, ચાર ગાણી
ફાફાના પાકા પાકા ને તારા અગિયાર.
મીડિયમ ક્વોલિટી.
એક હજાર અગિયાર કીધા.
મારામાં લખી નાખો.
અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, એક હજાર અગિયાર. આતા ટેડી એક હજાર ને અગિયાર બંધ ખુલા.
કેટલા છે?
એક હજાર અગિયાર કીધા ભાઈ.
લખી નાખો. હાલો.
અગિયાર રૂપિયા, એક હજાર ને અગિયાર રૂપિયા.
એકમાં પૂછો ને,
બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, એક હજાર ને એકવીસ રૂપિયા.
એકમાં પૂછો ને સાહેબ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, એક હજાર બત્રીસ. દ્વારકાધીશ.
હવે બે.
એક હજાર ને બત્રીસ.
કેટલી આવી એક હજાર બત્રીસ માં? ચાર હતી ભાઈ.
પંદર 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 નવસો ને અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ નવસો ને પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા. ગોપાલ કોટન.
એક હજાર પૂરા.
હવે ઠેલી.
બે હતી ને?
હા, બે હતી. હવે ઠેલી આવે, ઠેલી.
ગાહડી
ચાર છે, ચાર અહીં પૂરી થાય ભાઈ. ઠીક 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 ઠીક. એમ
પેલી ત્રણસો પછી ચાર આવશે. અગિયારસો અગિયારસો રૂપિયા પાકા છે.
લોક મારી ગયો.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા. અગિયારસો ને સિત્તેર રૂપિયા. જય શ્રી.
અગિયારસો ને સિત્તેર રૂપિયા.
એક
અગિયારસો સિત્તેર આ કપાસમાં.
ચાર હજાર
ચાર ગાહડીનું આગળ હરાજી થશે.
પણ તમે મને બોલાવવામાં હું અહીંયા ભૂલી જાઉં છું. તમે તમારી ગાડી આગળ રહો.
હજાર રૂપિયા એક વાર હજાર રૂપિયા. એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા અંબુજા.
બસ હું ન ભાઈ.